તો ગાઈઝ, સવાર પડી જઈશ અને સવારે સવારે મેં તો બગીચો રેડી કરી કાઢ્યો, પારી પારી કરી કાઢી અને થોડો એક ઝાડવા વાઈ કાઢ્યો ગયો. એક આ વાયું, એક પેલું વાયું. તો ગાઈઝ, સવાર સવારમાં મહેશે કંકોત્રીઓ કાઢી. Good morning.
Good morning, જય માતાજી.
ચાલુ તારે રોટેશન?
હા, અત્યારે પાછું ચાલુ કરી અત્યારે. એક વાર એટલે બધું કમ્પ્લીટ કરી પછી નીકળો છે, એટલે રોકવું ના પડે. પેલો સીધું નીકળો છે ને, સીધું જ હમો, હમોથી મેવું, મેવું, મેવોથી પાછા પેલું કોમલપુર, કોમલપુર એ પટવા કરી રસ પતી જાય, સીધા બહાર નીકળે લાસરી, લાસરીથી ગોઠવા એ તે.
આ બધું હગો ઝાઝા છે એટલે નહીં.
હવે વધારે છે.
એટલે ત્રીજું અહીંયા છે. ત્રીજું, ગુડ મોર્નિંગ, રાધે રાધે. મોઢામાં વગરી કરી લીધી છે.
ગુડ મોર્નિંગ બોલો. રાધે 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 રાધે.
રાધે રાધે. પરિકા બી good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કોઈ નાસ્તો બાસ્તો બનાવ્યો કે ના બનાવ્યો આજે?
ડાયરેક્ટ જમવાનું બને છે.
લો મને.
કોફી બનાવી.
એટલે સીટુ, ગુડ મોર્નિંગ. લાડા સિંહ બજા ખવડાવો તાન કાકાને. પિંદરી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હો બનાવી
કોને કવર કાપી મૂક્યો, ડુંગળી કાપી મૂકી.
આઈ આઈ. આ તો ગવાર કોળો કોળો બનશે.
આ ચાલ બોલાય.
હા, ખબર નહીં કોણ લાવ્યું.
મસ્ત.
કોક લાવ્યું હવે, કોકમાં આવ્યો આપે એવું ના લાવો ભાઈ.
કોક માર્યો. હા.
મિલા, ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ, વહેલા વહેલા કોફી ચાલુ છે. તો ગાઈસ, ઘર આગળ તો માટીના ઢગલે ઢગલા થઈ ગયા છે.
ફેદી નાખો. કાલે રાતે તો કહેતા હતા કે રાતો રાત ફેદી નાખવાના હે ને.
હા, ઓલે ફેદવું પણ પાવડા બાવડા જ નહીં, આપણા ઘેર પાવડા જ નહીં.
પેલો રહ્યો પાવડો.
એ પાવડો 10 વખત નખરી ગયો પાવડો.
છોકરા ફેંકતો હતો પાવડો, નીકળી ફિટ કરી જતો હતો.
10 વખત પાવડો નખરી જાય છે ગાઈસ, શું કરવાનું? આપણે ખેડૂત થઈને પાવડા નહીં રાખતા.
હા, પપ્પાને કે પપ્પા લાવશે. આ હતો ને બીજો એક મોટો.
તો ગાઈસ, માટીના ઢગલા તો જો એટલા ઘર આગળ ઢગલા ઢગલા કરી કાઢ્યા છે. રાત્રે બધી માટી નાખી દીધી. ઓયથી ઓય ઓય ઢગલા ઢગલા કરી કાઢ્યા છે. કે આ ફેદવામાં જ મને લાગે લગન આવી જાય નહીં. 5 ત્યો ઢગલા છે અને 10 થઈ ગયા છે આટલા. તો ગાઈસ, મમ્મી અહીંયા છે ને સાફ સફાઈ કરે. Mummy, good morning.
Good morning, જય માતાજી.
શું કરે કોમ?
હું કહો, આ દોડીઓ લઈ જઈ લીધા ને પેલી મોડું છું પેલા બોળા મોડવા માટે.
બરોબર. અરે બધો દોરી લીધા ને.
ખુશેલ ખુશેલ લાવે છીએ કા
ઓલે યાર મૂકી દીધો હોય તો નેચો હોય પુરાણે થઈ જાય, બે કોમ થઈ જાય.
થઈ જાય.
પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. એ ખાલી આ શું
તો ખુશીનો બંદોબસ્ત કરો છો પપ્પા મમ્મી બે, અને અમે માટી ફેદી કરી દે હતી.
માટી થોડી થોડી ફેદો,
બેઠે તો થોડું થોડું ફેંકી દેવાની.
જેમ થોડો ટાઈમ મારે ફેદી કાઢવાની, કોઈ સ્પેશિયલ નહીં, પણ જેમ ટાઈમ મારે એમ થોડી થોડી માટી ફેદવાની, પોડકી નાખવાની બધી.
હા બાપા, આપણે પેલો એવાનો ફોન આવ્યો હતો, સરપંચનો ફોન આવ્યો હતો.
ચલો.
કે સર.
હા, એમ કહેતા હતા કે તમે ટોકી તોડી નાખી જશે માટી ભરવામાં, તમારે ફેરા હતા એમ કહેતા હતા.
કે સરપંચ કેમ ટોક પડી
પેલી ટોકી નહીં, ઓ પાઇપલાઇન કોક મોટી તોડી તે ફોન આવ્યો હતો.
એ તો અમે થોડું કહીએ
એટલે મેં કીધું કે અમારે તો શું લેવા દે,
તાને.
હા,
આપણે તો શું લેવા દે, આપણે તો ટ્રેક્ટર વાળા ફેરા મંગાયા હોય, હવે ટ્રેક્ટર વાળો આવડતું ના આવડતું આપણે શું લેવા દે.
હા, તાને.
એ કોણ જોવાનું?
હા,
આમાં તો જતા રેતથી મતલબ.
તાના મારે તો રેતથી મતલબ તમે દુનિયાના શેડાથી લાવો.
હા, એટલે કે તો ટ્રેક્ટર વાળાની એવું કે ઉપર આટલા લાઈન છે, એ તો સરપંચમાં આવે ને કહેવાય.
એ જ કહું છું. એક એક તમારે ફેર આ તોડી નાખી છે અહીંયા. જોણે આપણે જોણે સ્પેશિયલ આપણા માટે જેસીબી બોલાવ્યું હોય ને તો અલગ વાત છે, પણ આ તો એ આલે માટીના ફેરા થતા હોય અને આપણે કરાવડાયા હોય 10-15 જેવા, એમાં આપણી થોડી જવાબદારી આવે.
મમ્મી હાલ માટી તો ગમે તેથી ગોડીને
ના.
તાને આપણે ટ્રેક્ટરવાળાના પૈસાથી મતલબ હોય કે તમે આટલા ફેરા લાવી દેજો મારે, હવે ટ્રેક્ટરવાળાને આવડે કે ના આવડે આપણે લેવા દેવા.
લાવતા હોય તો આપણે તો માટીથી મતલબ. હા બસ, એ આપણે જોવાનું ના એમાં.
આપણે તો ભાડાથી ગમે તેથી લાવો, ગોમમાં નહીં લાવે.
એટલે પણ જેસીબી વાળા તો ઓળીએ, ટ્રેક્ટરવાળા નહીં.
જેસીબી વાળી થોડી વાત, પણ સ્પેશિયલ આપણે જેસીબી શું બોલાવી.
હા, એ જ કહું છું, આપણે ઘર માટે સ્પેશિયલ બોલાવી હોય અને તૂટી જાય તો આપણે નવી કરી આલી લઈએ.
હા,
હા, આપણે લગ્ન આવશે બધા છે ને, હાથ નાખશી કે જન ત્યો.
જેમ તેમ કે આવું કહેવા દે એટલે કે હા હોક કે ભરાઈ પર તો એમ કોઈ આપણે એ ના જોવાનું હોય.
હા, આપણે રેતથી મતલબ હોય, આપણે તો ટ્રેક્ટરવાળા ભાડાથી મતલબ હોય.
હા,
તો ગાઈસ, અહીંયા તો બનાવે ખાવાનું ગવાનું શાક કોરું કોરું વઘાર થઈ ગયું નહીં.
નાખ્યો
તો બધી રેસીપી છે ને પરીકા શીખવાડતી જજે પાછી, કહેતી જજે કે આ રીતે બના, આ વસ્તુ આ રીતે બના, એટલે એવો ટેસ્ટ આવે એમ.
હા, હા, એ તો પડીકા ભરીને આવડે જ છે, કહેવાની જરૂર નહીં આપણે.
હા, પણ બધાના હાથનો અલગ અલગ ટેસ્ટ લાગે.
હા,
એટલે હા, પેલો હેડો કંકુતરી લઈને
સતલાસ ના જવું હો તો તો નહીં હંગાત માં ચોલીને ફિટ કરાવવા.
સટલા ના કરવા કાલ બાલ જાઉં. આજ માટી ખેંચી કાઢી ગઈ.
હા, ના જોયો ભાઈ, આજના જ માટી ખેંચવા.
ના, તો પતી દઈએ માટી. તો ગાઈસ, મમ્મી પપ્પા બે મને રેડી કરી કાઢી છે અહીંયા બોળા નાખવા માટે. આ બધા બોળા છે ને ઓય નાખવાના છે નહીં મમ્મી? અમુક હાજા તૂટેલા હોય ને નવા ભરી દઈએ. તો ગાઈસ, આપણે ઢગલાઓ બધા ફેંદી દે થોડા થોડા, જેટલા ફેદાય એટલા. હઈ હઈ, મારે નવા નવા ચશ્મા કોને ફેંકી દીધા મમ્મી? હોશ કરાવવાના હતા એ ચશ્મા તાણે પ્લસ સબસ્ક્રાઈબર આલે તે નવા નવા ચશ્મા એટલે તું તૂટી ગયા તો મારા હોશ કરાવવાના હતા. 1200 રૂપિયાના ચશ્મા છે. જો એને હું હોશ કરાવવા માટે મેલ્યા હતા ઉપર મંદિર ઉપર, તો કાચનો બાજ ગઈ કરે. જોજે મમ્મી,
આમાં હું હોશ કરા
ઓલી હોશ કરવા માટે હું મેલ્યા હતા મંદિર ઉપર.
એના પેલા એ જ નહીં ના.
હા, એ નખાવા માટે એ 20-30 રૂપિયા નાખેલા, નાખા ચશ્મા જતા રે બાપા.
કરે ચશ્મે વાલે તેરા નામ તો બતા.
અરે મમ્મી, મેડમ કામા જેવી લાગે.
હા, કોટો આજે
જો કોટા છે અહીંયા તો લસણ લાવી હું.
દિલીપ વાલે હરખું કરો કરવા મળે
એ
તને પેલામાં.
તાન,
હા,
લસણ પણ ગોડાતું જ નહીં.
ઓ વાલી
શું કરશે
હરખું કરવા મળે. હવે આ ટેકરો લાગતા ને આ ખાડો લાગવા મળે હેતર.
ઓ
હવે છે ને આ બધું પાણી આ હેતરમાં ભરાને એવું
એ તો
ભાઈ પતિ દીધું ને આપણે તો
હા, આપણે જેમ પોચ
હેડે હેડે હરખી હોય ના હોય.
પોચ ફેરા નાખી દઈએ અને તાણે અને આપણે તો હજી અલ્યો જ નહીં ઢગલા. પપ્પા તાઈ મને કયો ખાલે કયો ચો ચો ફેદવાના, પછી હું ફેદી કાઢ્યા, પછી તમે બોખા પાડ્યો.
બોગા નહીં પાડું. આ ભાગ છે ને, આ ઢગલા.
હા,
હા, પેલા આપણે આટલા જ નાખવાના.
હું એમ કહેતો હતો, એટલે કહેતો હતો મિલાન, પણ મિલો ના પાડતો હતો.
આ બે ફેરા થોડા આગળ.
આ તો ઉપાડીને છેલ્લી મજૂરી બધા નહીં બાબા. તો કઈ બધા ધમધોકાટ કામકાજ ચાલુ છે. હું તો થાક્યો કોમ કરી કરી.
રેત ખેંચામ ખેંચામ થાકે
તારે રેત ખેંચે જ કે છે.
તું થાકે એટલે અમે એમાં ખેંચ્યા હતા, થોડી થોડી મદદ કરાવીએ.
મોટા પથ્થરનો પથ્થર આયા માટીમાં તો.
લગન 2 દિવસના ખર્ચો આખા ગામનો.
એ તો એવું જ આવું ચો ખર્ચા થવાના ને મમ્મી?
હા ના, આ તો એવું તો હોય કે હા,
લગ્નમાં થાય જે ખર્ચો હોય. જો આવો જ આવું કરી દે રણી જેવું નહીં મમ્મી? અલે એ જમ્પલ તો જો તારો અલગ અલગ,
એક ઇન્ડિયાનું ને એક જાપાન.
એક ઇન્ડિયન એક જાપાન મમ્મી કે છે. તો ગાઈસ મારી સાથે કંકોત્રી વેચવા.
હા, તો લગાવીએ.
હા,
આ તો જેટલું ફરે એટલું ફરીએ સારું. હા, પહેલે દવા દવા.
બોલી ચોકલેટો
મંજીબેન ફોન કરજે.
અને સમાચાર લેતા જ નહીં મમ્મી. તો ગાઈસ મારી સાઈડ કંકોત્રી આપવા પાછો. તો ગાઈસ બહાર તો માટી ફેરીને હવે આયા ખાવા માટે. આ તો ગવાનું શાક બનાવ્યું મસ્ત.
એટલે હેડો ગવાનું શાક, ઘઉંની રોટલી મસ્ત બન્યા.
હા તો ગાઈસ ગવાનું શાક બનાવ્યું તો ખાઈ લઈએ.
કાલે તો અમે કંકુતરી આલવા ગયા હતા ને તે આપણો કોક સંબંધી આલે તો ગવાર.
સંબંધી આલે તો બરોબર, એમાં ગવાર બનાવી નહીં.
હા,
તો ગાઈસ ગવાનું શાક બનાવી સાથ તો ખાઈએ. તો ગાઈસ ખાવાનું પીવાનું ખાઈ લીધું અને કિંજલ જાય છે સતલાસણા કપડાનો જે અમુક વધી ઘટ્યો સામાન લેવા નહીં.
હો, આ છેલ્લે હવે સામાન લેતા આવીએ.
હવે તમે બાઇક પર દોડ દોડ ના કરો મિલો બે જણ
દોડ ના કરે પણ હું ના પાડું, પણ તડકાનો લાવવું તો પડશે બધું.
બાઇકમાં શાંતિ શાંતિ જજો પાછો.
એ તે મિલન કે હું તો પાછા બહુ પાછી મિલ્યા રગ રગ કરે રગ રગ જાને.
હા, લગન લીધો હશે તારે ઝાપડ ઝાપડ કરવાની પાછળ.
હવે બજાર જઈ ગયા તે બી વાત જબર.
તો ગાઈસ બહાર તો તડકો ચડ્યો, માટીનું કામકાજ હોજ ના રાખશું. હેડ્યો તમે હેડ્યો?
હા, ચલો આબુ હતા.
હા, અમી કે મોબાઈલ.
હે હે તારે આબુ નહીં ફેરવાની જો, આબુ નહીં તારે
હા, હું તો કાલબાલ જોઈ, કાલબાલ જોઈ.
ફેરવાની જો.
તો ગાઈસ કિન લઈએ તો ઠેલો લીધો તો મોટો દહીં
મોટો બધો લીધો ઠેલો.
ચણિયા ચોળીનો જોલીનો. અને રાગ રાગ જજો, શાંતિ શાંતિ જજો.
રાગ રાગ ને શાંતિ શાંતિ જ જશું, પણ મને મોઢું બંધવા દે કે હું કાળી મેસ થઈ ગઈ તડકાની.
હા, ચા અત્યારે તો પેલું કરાવે મેકઅપ બેકઅપ પેલું ચાલે. હવે તો દોડીએ જ છું અમે. તો ગાઈસ બે જણ હેડે છે સતલાસણા, બે પાછો બે આના લગન છે, બે બાઇકની જઈ.
રસ્તા બસ્તા પડશે બાગ મેં તને કોઈ એવું ના બોલે, એવું ના બોલે ને, શું શું બોલે.
એવું ચો વિચાર છે નહીં ત્રણ મેદી મેદી.
મેદી ડાય ડાય. આ થોડા બાલ થઈ ગયા છે.
હવે લગન આવે નહીં એટલે 15 દાડા પહેલા નાખી દેવાની.
હા, આ શાંતિ શાંતિ જજે પાછા.
શાંતિ શાંતિ. ઠેલો બેલો નિભાવી ના ગાડી લઈને જાઓ. કે ગાડી એવું તો મિલે ચલાવે.
ના બાપા, મિલિયન વાળા વાર્તા ના આવડે ને સીધું સીધું મય પી જાય. આ બાઇકમાં જવું તો બીક લાગે. હા,
બાઇકમાં ચાલે, બાઇક તો આવડે છે ગાડી ના.
બેજા મિલે.
લઈ જાય તને હું રાત ઉમરે જ વાંચું.
તો ગઈ હવે અમે જઈએ સકલાસના મિલન બે જણા. અને રાગ રાગ જાય દે લે છોકરા, આ તાકા પકડી દે પાછળ.
તો રાગ રાગ કરતા જાય, હા, કરતા હેડ જવું સારું.
તો ગાઈસ અમે તો આવી ગયા સતલાસણા. તો ગાઈસ અહીંયા તો બાઈક ઉભું રાખ્યું એક અમે ગઈ હર ચોલી અને અમે આવી ગયા સતલાસણા. હવે મિલો છે કે ચો નાહી ગયો. તો ગાઈસ અમે તો આવી ગયા દુકાને અહીંયા ખરીદવા બધું.
કરતા.
મારા ચોલીનો બ્લાઉઝ તૈયાર કરીને આવું, મેં કીધું આવું. હા, તો ગાઈસ મારે હવે કટલરી લેવાની સાથે લેવા અહીંયા દુકાનમાં આવી, કટલરીની દુકાનમાં તો લઈ લઈએ. ત્યાં અમારે હંગા હંગા કંટાળી જવાના છોકરો આજ તો. તો ગાઈસ અમારે તો કટલરી લેવાની હતી, કેન્સલ રહી, નમાઝ પઢવા જઈ હતી. હવે મિલન બે જણા જઈએ મિલાને શેરવાની જોવા. તો ગાઈસ અમે તો આવી ગયા મિલાન શેરવાની જોવા. તો ગાઈસ મિલાઈ તો પેન્ટ એકલું પહેરી દીધું. હો, હવે આ જોવો, આ જોધપુરી કહેવાય, મસ્ત લાગે હો. પાછા ફરજે.
હા લાગે હો. કઈ પસંદ કરી મિલા? તો ગાઈસ, મિલાને તો પસંદ કરી દીધું જોધપુરી.
મેહોણાથી હતી બુક કરી, હજી બુક કરી, બધી અલગ અલગ અલગ.
મહેસાણાથી, નોયથી, બીજી દુકાનથી જેટલી બુક કરશો. હા, તો ગાઈસ, મિલાને તો શેરવાની પસંદ કરી દીધી. હવે જઈએ ઘરે.
અરે
નહીં જવાનું, હજી મારે કટલેરી લેવાની છે.
લે તને પાડ દે.
આ બધું મારે વજન કેટલું થાય. હા, ચલો તાને હવે જઈએ અમે ઘરે. આ ઘરે જો કટલરી વાળી દુકાન. તો ગાઈસ, અમે આવ્યા છીએ કટલરીની દુકાનમાં કટલરી લેવા. નાની મોટી વસ્તુ લઈ લઈએ તાને. મિલો હંગાતા એ દુકાનમાં.
હું છે બોલી તા પટી ના પટી રહ્યો પટી ગયું હવે.
હા, મારા હજુ પારો હિંમત નહીં ને. ગાઈસ, અમે તો કટલરી લઈ હવે મિલાનો કપડા લેવા આવ્યા છીએ. હવે ચલો જઈએ ઘરે.
મારે એકલાનો નહીં, મહેશ ખાલી મૈસાનો છે, મારો છે બધો.
કોનો હે? મહેસાણા મિલાનો. તો ગાઈસ, હવે અમે જઈએ ઘરે. મિલો બે જણા. મારા હાથમાં ઠેલો ચેટલો બધો હી. તો ગાઈસ, હવે અમે જઈએ ઘરે. હવે મિલો બે જણા. તો ગાઈસ, અમે આવ્યા રસકીમાં. મિલો બે જણા કેરીનો સેલરીનો ચલો બધો ઠેલો હી આપણો. તો ગાઈસ, અમારે તો કેરીનો રસ આવી ગયો. મિલાઈ તો ચાલુ કરી દીધો પીવાનો. અડધો ગ્લાસ કઈ નાખ્યો, મારા આખો ભરેલો. ચલો તને ગાઈસ, પી લઈએ કેરીનો રસ. તો ગાઈસ, અમે તો કેરીનો રસ પી લીધો. હવે જઈએ. તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છે ઘરે જવા. મિલો બે જણા તો ગાઈસ, અમે આવી ગયા છે અમારા ઓગામાં, અમારું ઓગું નેર્યું ઓગાનું. તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે અને મમ્મીને અહીંયા બેઠી હો. મિલ્યો હું કરો આઈને એવું કરો. ચાલો, અને દીપો અહીંયા બેઠો અને અહીંયા સબસ્ક્રાઈબર આયા હી. કઈ કોણ થયા? સુંદરપુરા. તો અહીંયા સબસ્ક્રાઈબર આયા હી.
તો ગાઈઝ, આટલી મેં માટી ફેદી કાઢી અને ત્યાં થોડી ફેદી કાઢી. આ બે ટકલા બાકી છે હજી. તો ગાઈઝ, વાત તો રીઝા ઊંઘી જાય છે. આ મમ્મી કરે છે મિલાન કપડો પેક. મિલાન કપડો આવી ગયો બધો.
કેટલો જોર લાગે તું.
100 જોડી મમ્મી થયો, મને ખબર છે, હું ગણ્યો.
જોડ, ત્રણ જોડ, પેલામાંથી બે શીખી એક
જો એનો તો લગન છે એટલે આવશે જ કે 6 જોડી જોશે.
સોજર પણ એટલો બધો કેટલો કપડો થયો. અને આ જો આમાં બે જોડ ગયા,
હા, એમાં એક બે જોડી, એમાં બે જોડ છે, પેલામાં એક જોડ છે અને આપણે મહેસાણા બુક કરીને આવ્યા છીએ.
2 3 4 5 6, 100 જોડ પડ્યો.
હા, એટલે વાંધો નહીં, એનું બનાવે છે પણ ભૂજ પહેરવાનું પેન્ટ બેન્ટ.
ચાલે.
હા, મહિના પતે ને જેના પડશે. તો ગાઈઝ, હોય તો સબસ્ક્રાઈબર તો કિંજલ બનાવે છે ચા એમના માટે માસીન ઘરમાં ઉપર. હજી ખબર નહીં આપણે બનાવીએ છીએ રીતે છે હવે.
મેં કોણ મેં કાંઈ
સ્મેલ આવી ગેસની. મસ્ત ચા બનાવે સબસ્ક્રાઈબર માટે.
મસ્ત કડક બનાવવાનું.
ઠંડુ બનાવી વિચાર પણ ઠંડુ નહીં.
હા.
એટલે હવે હું બનાવીને એટલે પીવું.
તો ગાઈસ, મમ્મી બહાર રોટલા બનાવ બાજરીના. બની ગયા.
હા, બની ગયા રોટલા. એટલે કોણે મીકવાનું છે, શેમ મેકા હાથ તો.
તો ગાઈસ, આ તો ખાવાનું છે ફુલાવરનું શાક અને છાશ. લોટો ભરી માં તો લોટામાં છાશ લીધી જતો. હા, પવારી ભરીને દૂધ નહીં. ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ લાગી છે, માટી ફેદવાની છે, કેટલું કામ છે, કંકુતરી લખવાની છે, માટી ફેદવાની.
રાતો રાત ફેરી નાખી.
હા, હજી રાત તો પડવા દે, રાત પડે એટલે સવારમાં ફેદી જ લઈએ.
તું કંકુતરી લખી દે, મેં મિલન બે માટી ફેદી.
હા, રાત્રે માટી ફેદો તો ખબર ના પડો, એટલે આજે રાત્રે માટી ફેદ દે અને કંકુતરી ફેદ. એટલે મમ્મી, વાત વાતમાં મજૂર ના કરવાનો હોય.
એક વાળું ફેદી કાઢી.
હા.
એક વાળું ફેદી કાઢી.
આપણે તો શું તાણ આપણે બધો કરીએ છીએ.
હું તો ના આવું, મારે તો હાથ પગમાં પડી
કશું ને મોટું બોધીને તું આવજે. આવું તારો લગન છે એટલે તારે છે ને ભારી કોમ ના કરે, પણ આવો ફળો કરે.
એ પાવડો પકડાય ના આવો તો ને મમ્મી, આખું શરીર કેવું દુખાવે પછી.
પાવડો ની દંતારી પકડજે.
દંતારી ના પકડાય, એ જે માટી ખેંચવાની હોય તો નહીં મમ્મી?
એ હું વાંધો
તો પતાવું જ પડે.
આ શું દુખા આ?
એ મમ્મી, 10-12 દાડા રહ્યા લગનના.
એક દાડો દુખશે.
માટી ખેંચવડાજે.
તારા માટી ખેંચવાની પપ્પા બેવાન.
મને તો ઊંઘ આવે, હું તો ઊંઘી જઈશ.
હા.
હો યાર.
વળી 12-1 વાગ્યા સુધી જાગો છે ને ઊંઘવાની વાતો કરે છે. મમ્મી, જ્યારે હું દરવાજો 12 વાગે ખખડાવું ને તો ખુલ્લો છું.
તો એને ફોન કરી કરીને
શું એને? જાગતી જ હોય છે 12 વાગે. તાર લાઈટ છે બંધ કરતી નહીં?
એક
લાઈટ મારી ચાલુ જ હોય.
હા.
આ રાતે ભૂત આવે તો ચો?
એ મતલબ રાત્રે 8 વાગે ઉઠું છું.
8 વાગે ઉઠી, 6 વાગે ઉઠી જવું.
6 વાગે જ નહીં. હા.
ઘરમાં ભૂત આવે ખરું કે?
ઘરમાં ભૂત આવતું હોય.
ઘરમાં ભૂત ના આવે પણ અંધારું હોય કે?
એક ઘરમાં અને એક ગાડીમાં.
ઘરમાં ના આવે.
બે જગ્યાએ કદી ભૂત ના આવે. ના, ત્રણ જગ્યાએ કદી ભૂત ના આવે. એક ઘરમાં, એક ગાડીમાં બે હતો અને એક મંદિરમાં કદી ભૂત ના આવે.
ગાડીમાં કોણ કે ભૂત ના આવે?
ગાડીમાં કદી ના આવે, એ બધી કહાવત હોય. કાચ બંધ હોય તો ગાડીમાં કદી ભૂત ના આવે.
અને ઘરમાં છે ને લક્ષ્મી.
કાચ ખુલ્લું હોય કે નહીં, ચોય જતા હોય ને તો કાચ ખુલ્લો હોય તો ભૂત આવે દેખાય તમને. બાકી
ઘરમાં તો
અને ધ્યાન રાખજે પાછી, હું તો હોય તો ભૂત રસ. તો ગાયમાં તો કંકુતરી વેચીને આવશે, આપણે ખાઈ લઈએ. ફુલાવાનું શાક છે. તો ગાય સાહેબ આવ્યો કોઈક નવી આઈટમ લઈને. હા, એટલે આ ગોટા એક ઢોકળો આવી એટલે ટેસ્ટ કરાવી ઢોકળાનો. સાવી મસ્ત બનાવી તલ નાખી.
ચણાનો રોટલો બનાવો ને ઘરમાં બાજરીનો.
મને બાજરીનો લોટ નથી ખાવો.
મને બાજરીનો લોટનો ભાવ.
તો એ બનાવે.
હું આવડી હતી તને હું મને ખબર હશે કે હું બનાવી તો.
ઢોકળો કદી નહીં મમ્મી બનાવી. મમ્મી
હા,
પેલા મમ્મી બનાવતી પણ હમણાં નહીં બનાવતી.
મમ્મી ખાલી વંગારી આવતી.
હા.
હા, તો નાના હતા ને તો હું ઢોકળો બનાવતી.
એ વખત
તાન.
પણ આમ તું બનાવ છો તો એક હું નહીં બનાવતી.
આવું તારા પર જવાબદારી આવી નહીં મમ્મી.
તો આપણને કોઈ હું ઢોકળો.
બનાવું એક.
અને કરતું જાય એટલે કોણ બનાવે ખબર નહીં પડે.
પસ્તા બની રહી આઈટમ.
ઢોકળો બનાવ્યો એક મસ્ત ઢોકળો કઈ બનાવ્યો હશો?
હું વિચાર તો ઢોકળો બનાવ પણ પદ જ નતો વ્રતમાં.
તો કઈ વાત ખાવાનું ખાઈ લીધું અને પપ્પા બે હાથ્યો અને આપણે બે કંકોત્રી લખવાની છે.
લખો લખો.
લિસ્ટ બની ગયું આપણા ગામની લખવાની છે અને આજુબાજુની લખવાની છે, એટલે છે ને લખી દઈએ. પપ્પાએ મોટું લિસ્ટ બનાવી લીધું. તાર મોટામાં મોટું ગાય લિસ્ટ છે ને, હગો નહીં એટલો અમારો ગોમ વાળો છે. તને ઘેર ઘેર સંબંધ. પપ્પા મોરવાઈ છે એટલા ગામના, આખા ગામના તો મોરવાઈ છે.
આખા ગામના ને.
હા.
મોરવાઈ બને નહીં.
આખા ગામના શું કરો?
આમ બે ત્રણ ચાર.
ચાર જગ્યા. ચાર પણ થાય છે ને 40 માણસ વધારે નહીં પપ્પા?
અચ્છા.
40-50.
ભાઈ બંધ થાય.
હા, સારું આપણે તો.
બાપુ ઘરનું બાયણું ઉઘાડું રહે.
હા, એ વાત સાચી.
કોક દાડો કોક આશીર્વાદ બોલે કે ના ના હારું થઈ ગયું કે હકું કરાય.
આપણે કોકનો આપણો ગોળવાળો.
આપણે કોકનું સારું વિચારીએ તો આપણું સારું થાય. આ અત્યારે એવું છે આ જમાના. પપ્પા, તમે બધા માટી ફેદો, હું કંકુતરી લખું છું. હા.
માટી ફેદો.
માટી ફેદો. હવે પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તમારો.
ખાવાનું.
ખાવાનું રાખો.
એ વિવાહ છે ને. હા, તે અમે તો એમ નહીં કહેતા કે બાઇકમાં ફળો, બાઇકમાં કોણ કરો.
ખેપટી પણ.
હા.
આ ખેપટી બોલ છે ને પેલા ફેરા ફરતા ફરતા ભોંય ના પડશે.
તાણે અને મમ્મી, ચનિયા ચોળીનો કેટલો વજન સલી તાને? ઘણો વજન.
ચલો આ.
ચનિયા ચોળીનો ત્યાં જોઈને આવ્યા મેં હણા એને લીધી ને.
ગાટા આયા તો ફેરા ફરતો ફરતો ભોંય પર હતરા ઉપર જવાનું.
તાણે. અમારે ઘણો બધા નહીં.
ઊંચી જ નથી થતી, આટલાથી તેટલું વજન વધારે.
ઊંચું આવો.
તો ગાઈસ, મેં તો કંકુતરી લખી દઉં બધી. તો ગાઈસ, મારે તો આવી ગયો અને હવે તો કંકુતરી લખવાનું ચાલુ છે. હા.
ઓગળી કાપી કાઢી.
તાણે ચાકુ વાગ્યું બાપડીને.
મને તરત છોકરા પર નજર થાય પેલી.
હા.
અને મને એવું કરી નજર થતી હોય.
હા.
આપણે ગમે કંકુતરી.
ઓહો.
અને પાછળ બેસડ પડી જાય.
શું કર્યું?
શું કરી ને વળી?
ફોન રોડી.
તો ગાઈસ, હવે કંકુતરી લખવાનું ચાલુ છે. મારી ટાઈમ પર આવી ગયો. મિલન, કિંજલ, હંસાબા, જીગર કુમાર. તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું. કંકુતરી તો પાછળ લખાઈ છે પેલા રૂમમાં. પડી આપી જશે છે વાસણ. આ તો મજા આવી નહીં. અને અચ્છા, માટી રહ્યો છે, કાદે જેવું નહીં થાય.
નહીં થાય ના તો પાણી વેડતી કમ્પ્લીટ થઈ જાય.
અરે, આ તો રાત્રે ફેદી કાઢ દે માટી નહીં, રાત્રે ફેદી કાઢ દે.
હવે ચાલે ને તે થોડી થોડી ફેંક દે.
એટલે ઠંડી ના લાગે અને ગરમી ના લાગે.
ગાઈસ, અહીંયા પરિવારની પથારીઓ કરવી છે બધાની.
અને હવે સોનું એવી.
અલે એ મેરો ટાઈગર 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 જિંદા હે, ફાટેલા ગોદડામાં ઊંઘાડી રે.
ફાટેલા ગોદડામાં જ મોટો કરી.
ફાટેલા ગોદડા ઊંઘાડી તને ઓવે નહીં? ઓહો, ફાટેલા ગોદડા ઊંઘાડી. તો ગાઈસ, 11 11 થઈ જાય. અહીંયા દિલીપ તો બધું ખેંચે છે.
દેવા તે બધી અમક નાખ્યા હતા બરોબર. આ રે કાઢવાનું છે ને પપ્પા, કોઈ એ ડેકું.
પપ્પા કે 10 ફેરાથી ચાલશે, 10 ફેરાથી 17 ફેરા નાખે તો નહીં થઈ.
તાને હું કહેતો હતો ને. તો ગાઈસ, આ બધું હરખું કરવાનું ચાલુ છે. લગ્નની તૈયાર તૈયાર દેખાય છે.
માપનું માપનું આવશે જ નહીં મેં?
હા, માપનું આપનું આવશે.
આપણે કે વધારે પડશે, વધારે પડશે.
તાણે હું એટલે કહેતો હતો.
માપનું માપનું.
એટલે એક ફેરો હું અહીંયા કીધો તો નખાણ, પણ તું નખાય દે રાત્રે.
હા.
તો ગાઈસ, અહીંયા તો મમ્મી પૂરણ કરે છે ને પેલી સાઈડ દિલીપ કરે છે. ગાઈસ, પપ્પા બે છે. થાક્યા પાક્યા બધા. ચલો ગાઈસ, તો બધા કહી દે good night. Mummy, good night. ઊંઘો ઊંઘો.
Good night, જય માતાજી.
હવારે કોમ કરજે હવારે.
આમ તો કામ કરીએ પણ આમ બીજું કામ થાય કા? આજે આટલો પતાઈ ગયો થોડું થોડું નેટ છે. થોડું થોડું કામ કરશું નેટ છે, નકર કોઈ નહીં નેટ. અને દારા તો હાય પહોંચે.
હમ.
હા.
પપ્પા, good night.
Good night, જય માતાજી.
આ ઠેકો ઠેકો લીધા ને.
Dilip, good night.
Good night, જય માતાજી.